Panchratna Chikitsa Seva Kendra, Jam Khambhalia. Phone number નવ્વાણું એક ઓગણચાલીસ છપ્પન છસો બાર. ઉંમરની સાથે જે ગંભીર બીમારીઓ થતી હોય છે એમાંનું એક પરિણામ આજે અહીં નરેન્દ્રભાઈ જેઠાભાઈ સોનગરા, જેઓને જે તકલીફ હતી એ પોતાનું મંતવ્ય જણાવશે. દાદા, આપને શું તકલીફ હતી?
મને શું શું કહેવાય,
હા, પ્રોસ્ટેટ ગ્રંથિ, એટલે કે જે અંડાશયની જે તકલીફ થતી હોય છે ઉંમરની સાથે, એમાંની એક તકલીફ હતી.
પ્રોસ્ટેટ, હા, એમાં
એટલે તમને શું શું થતું હતું?
સોજો આવતો અને
અચ્છા, જે અંડાશયનો ભાગ છે એની અંદર એને સોજો આવતો હતો અને એની હિસાબે યુરિનનો ટ્રેક ઇન્ફેક્શન થાય, એટલે કે પેશાબની માત્રા ઘટી જવી, સોજો આવી જવો અને જે અંડાશયનો ભાગ છે એ ગ્રોથ એનો વધી જવો, વિવિધ પ્રકારની તકલીફ થતી હતી.
દુખા,
અને એની સાથે એમને કોન્સ્ટિપેશન પણ સાથે રહેતું હતું અને સાથે સાથે એને ખંજવાળ પણ આવતી હતી, આખું બ્લડની અંદર એની ખંજવાળ આવતી હતી. તો દાદા, એમાં તમને શું શું ફાયદો છે અત્યારે?
એને આ દવાથી મને ખંજવાળ મટી ગઈ, સોજો મટી ગયો, પ્લસ બીજી ઘણી તકલીફ હતી એ દૂર થઈ.
ઓકે, અને અત્યારે તમારા સોજામાં કેટલો ફેરફાર છે?
સાઠ ટકા ફેર છે, સાઠથી એંસી ટકા જેટલો.
ઓકે, અને અચ્છા, મળ પ્રવૃત્તિમાં?
મળે આનાથી છૂટો આવે છે, બીજી દવા લેવી નથી પડતી દેશી કોઈ જાતની.
ઓકે ઓકે, પછી ખંજવાળમાં?
ખંજવાળમાં ઘણો ફેર પડી ગયો.
ઓકે, સરસ. દાદા, તમારો ખૂબ ખૂબ આભાર. પંચરત્ન ચિકિત્સા વધુ સારા દર્દીને સારું થાય એ માટે વધારે પ્રયાસ કરશે.
બરાબર, ધન્યવાદ.
ધન્યવાદ.